ચાલો બાળકો, બધા કેમ છો? જય શ્રી કૃષ્ણ. બધાને કાર્ડ મળ્યા? જો ભાઈ, આ બધા કાર્ડ છે ને આપણને ભણવા માટે આપ્યા છે, બરાબર? એટલે હવે જો તમને એમાંથી કેટલું કેટલું આવડે છે. વાહ ભાઈ વાહ, બધાના હાથમાં કાર્ડ બહુ સરસ લાગે છે હો. ચાલો, હું બધાની એક એકની પાસે આવવાની છું, બરાબર? આપણે અહીંથી શરૂઆત કરીએ શુભમભાઈથી. શુભમભાઈ, તમારે લાવો તો શું છે? જુદું કોણ? આવડી આ ટીમને શું કહેવાનું છે? જુદું કોણ? ચાલો મને કયો કે તમારામાં જુદું કોણ છે?
આ રીંગણું અને આ
આ એટલે જો ઓલા બધા રમતના સાધન છે, શું છે?
સાધન.
અને ઓલા રમત રમે છે. અને પાછળ ફેરાય, પાછળ બધા ફળ છે, શું છે?
ફળ.
અને એક શાકભાજી, એટલે જુદું. ચાલો બેટા, તારે શું જુદું છે?
નવ.
હે,
નવ જુદું. નવ.
આમ બતાવો મને.
નવ.
અરે હા, બધા ડબલ ડબલ અંક છે, એમાં નવ જુદા, બરાબર.
દૂધ.
વાહ, દૂધ જુદું છે, સરસ. ચાલો તમે બતાવો ભાઈ.
ટપ.
ટબ, હા ઓળખી ગયો તું તે.
એક
એને શું કહેવાય? ચાલો ભાઈ, અહીંયા ધ્યાન રાખો બધા. એને શું કહેવાય બેટા, ખબર છે? કરવત કહેવાય. શું કહેવાય?
દરવા.
કરવત જુદી છે ને ઓલા બધા આપણે ભણવાના છે. જો પેન્સિલ ને ચેક રબર, શાર્પનર છે, સંચો, બુક છે, દફતર છે. ચાલો તમારે શું જુદું છે ભાઈ? આમ હાથ તો હરખો રાખો, હું શું છે હું જોઈ લઉં. વાહ, રમતના પાસા છે, એમાં નારંગી જુદી છે. શું?
નારંગી.
ચાલો પાછળ ફેરવો, પાછળ શું જુદું છે? આમ હાથમાં તમે દબાવી દ્યો છો. હા, બધી નોટ છે. અને પેલો શું છે? સિક્કો, એટલે ઈ જુદો. ચાલો તમારે શું જુદું છે મને બતાવો તો ખરા. આમ ચિત્ર બધું આમ હાથ લઈ લ્યો. ના, બુદ્ધિ દોડાવો, બુદ્ધિ દોડાવો. લાવો મારી પાસે કાર્ડ. ચાલો ભાઈ, બધા કાર્ડ જો ને મને કયો તો. જો આ કાર્ડ જોઈ લ્યો બધા. આ કાર્ડમાં કોણ કહેશે શું જુદું છે ઈ? વેરી ગુડ, વિમાન. શા માટે? ઓલા બધા તો જમીન ઉપર ચાલે. ક્યાં ચાલે? અને વિમાન ક્યાં ચાલે? આકાશમાં. ચાલો પાછળ ફેરવો, પાછળ શું જુદું છે કયો? નહીં. ચાલો, હા, શું જુદું છે? ડોલ જુદી છે. ઓલું બધું તો કોમ્પ્યુટર ને ફ્રીજ ને એવું છે. ચાલો ભાઈ, તમે કયો. હા, કેળું જુદું છે, ઓલા બધા શાકભાજી. પાછળ ફેરવો, ત્યાં શું જુદું છે? નહીં, બુદ્ધિ દોડાવો. ચાલો, શું છે ઈ?
કોબી.
કોબી છે. વાહ ભાઈ વાહ, જો શિવાંગી બેન બોલી ગયા પાછળથી, કોબી જુદી છે. ચાલો તમે કયો તો ભાઈ. Very good. ઓલા બધા છોકરાના ચિત્ર છે, એક છોકરી છે એ જુદું, બરાબર છે. હા, વેરી ગુડ વેરી ગુડ, તાળી પાડો ભાઈ. જો આ કેવું સરસ ઓળખી ગયા. જો આ બધા છે ને પાણીમાં રહેવા વાળા છે. જો મગર, કાચબો, માછલી બે પ્રકારની હે, અને ઓલું રીંછ છે. શું છે? તો રીંછ તો જમીન ઉપર હોય ને, એટલે ઈ જુદું. વાહ સરસ. ચાલો તમે બતાવો તો ભાઈ.
દડો.
Very good. ઓલા બધા સંગીતના સાધન છે આ બધા, ડ્રમ ને પાવો ને સિતાર ને, હે. ચાલો પાછળ.
ચમચી.
વેરી ગુડ, આ બધા સાધન છે હે, અને ઓલી ચમચી જુદી. ચાલો શિવાંગી બેન, તમારે શું જુદું છે બોલો આમાં? વેરી ગુડ, શું જુદું છે? તાળી પાડો.
દેડકો.
દેડકો, કારણ કે ઓલા બધા જીવ જંતુ છે. શું?
જીવ જંતુ.
અને દેડકો જુદો. ચાલો પાછળ ફેરવો. પાછળ શું જુદું છે? હે, સાબુ જુદું નથી. દોડાવો દોડાવો બુદ્ધિ. ચાલો ચાલો, આ લાવો અહીંયા ચિત્ર, હું પૂછું બધાને. ચાલો ભાઈ, આ ચિત્રમાં કોણ કહેશે શું જુદું છે? હા, જો ઓલા બધા તો નાવાનું જ છે, ફુવારો છે, પછી શેમ્પુ છે, રૂમાલ છે, સાબુ છે, તો ગેસ જુદો. ચાલો બેન તમે કયો તો બેટા. મીના ને નવી આવી છે. આમ મારી હામું જો, જોવા દે, શું જુદું છે મને કે. નહીં, જરાક દોડાય.
બિલાડી.
નહીં નહીં નહીં, ખોટું ખોટું ખોટું. ચાલો ભાઈ હવે એક મિનિટ, આમાં શું જુદું છે કોણ કહેશે?
એ
ખોટું.
દીપડો.
વાઘ છે. શું છે? જો આ બાકીના બધા પાલતુ પ્રાણી. કૂતરો આપણને ગામમાં હોય કે નહીં? બિલાડી હોય કે નહીં આપણા ઘરે? ગધેડું હોય કે નહીં? ભેંસ હોય કે નહીં? પણ વાઘ હોય? એ તો જંગલમાં હોય, એ તો ક્યાં હોય? તો વાઘ જંગલી પ્રાણી છે, બીજા પાલતુ. ચાલો પાછળ કરો બેટા, પાછળ શું જુદું છે? એ શું છે ઓળખે છો? શું બોલ, એને શું કહેવાય? ગાય. શું? કારણ કે બાકીના બધા શું છે? પક્ષી, અને ગાય જુદી. ચાલો તાળી પાડી દો આ ટીમ માટે. બધા બધા સરસ પોતાનું કાર્ડ ઓળખી ગયા. હા, કોકને ના ખબર પડી અને આપણે શીખવી દીધું.